નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. વાર્તા: આત્મનિયંત્રણનો માર્ગ. ઘણા વર્ષો પહેલા મગધ રાજ્યના એક ગામમાં આદિત્ય નામનો એક યુવક રહેતો હતો. આદિત્ય યુવાન, મજબૂત અને બુદ્ધિશાળી હતો, પરંતુ તેનું મન ઘણીવાર અશાંત અને વિચારોથી ભરેલું હતું. તે પોતાના મનને કાબૂમાં રાખી શકતો નથી અને ઘણી વખત તેને અનૈતિક વિચારોનો સામનો કરવો પડે છે. આદિત્યને ખાસ કરીને આ સમસ્યા ત્યારે થઈ જ્યારે તેણે ગામની સ્ત્રીઓ તરફ જોયું. તે જાણતો હતો કે આ વિચારો ખોટા છે અને તેને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેના મન અને વિચારોની શક્તિ તેને હરાવી દેશે. એક દિવસ તેણે સાંભળ્યું કે બુદ્ધ નજીકના ગામમાં ઉપદેશ આપવા આવ્યા હતા. બુદ્ધની ખ્યાતિ આદિત્યના કાન સુધી પહોંચી ચૂકી હતી. તે જાણતો હતો કે જો કોઈ તેને આ સમસ્યામાંથી મુક્ત કરી શકે તો તે બુદ્ધ હશે. બુદ્ધની મુલાકાત. આદિત્ય જલ્દી જ બુદ્ધના ઉપદેશના સ્થળે પહોંચી ગયો. ત્યાં તેમણે જોયું કે મોટી સંખ્યામાં લોકો બુદ્ધના ઉપદેશો સાંભળવા આવ્યા હતા. બુદ્ધ એક ઝાડ નીચે બેઠા હતા અને તેમનો ચહેરો શાંત અને કરુણાથી ભરેલો હતો. પ્રવચન પૂરું થયા પછી આદિત્યએ હિંમત ભેગી કરી અને બુદ્ધ પાસે ગયો. તેણે નમ્રતાથી કહ્યું, પ્રભુ, મારું મન વ્યગ્ર છે. હું જાણું છું કે મારા વિચારો અનૈતિક છે, પણ હું તેને રોકી શકતો નથી. ખાસ કરીને જ્યારે હું કોઈ સ્ત્રીને જોઉં છું ત્યારે મારું મન વ્યગ્ર થઈ જાય છે. કૃપા કરીને મને મદદ કરો, રસ્તો બતાવો. બુદ્ધે હસીને આદિત્ય તરફ જોયું અને શાંત સ્વરે કહ્યું, પ્રિય વત્સ, માનવ મન એક વાંદરાની જેમ છે અને તે હંમેશા તમારા મનની અસ્થિરતાનું પરિણામ છે. મનને કાબૂમાં રાખવું અશક્ય નથી. બીજી સ્ત્રી પ્રત્યેનું વલણ. બુદ્ધે આગળ કહ્યું, સ્ત્રી માત્ર એક શરીર નથી. તે એક આત્મા છે, એક વ્યક્તિ છે અને તેનું પણ તમારા જેટલું જ મહત્વ છે. જ્યારે તમે કોઈ અજાણી સ્ત્રીને જુઓ ત્યારે તેને તમારી માતા, બહેન કે પુત્રી માનો. જો તમે તેને જોશો તો માત્ર એક વસ્તુ તરીકે, તમારું મન વિકારોથી ભરાઈ જશે. આદિત્યએ ધ્યાનથી સાંભળ્યું અને પૂછ્યું, પણ પ્રભુ, મારા મનમાં આ વિચારો કેમ વારંવાર આવે છે? હું તેમાંથી કેવી રીતે છુટકારો મેળવી શકું? બુદ્ધે જવાબ આપ્યો, વત્સ, તારા મનમાં આ વિચારોનું કારણ તારી વાસનાઓ છે. વાસના માણસને અંધ કરી દે છે અને તેને તેના કર્તવ્યથી દૂર કરે છે. વાસનાઓથી મુક્ત થવાનો એકમાત્ર રસ્તો ધ્યાન અને આત્મસંયમ છે. સ્વનિયંત્રણનો અભ્યાસ કરવો. બુદ્ધે આદિત્યને ધ્યાનની એક સરળ પદ્ધતિ શીખવી. તેણે કહ્યું, દરરોજ સવાર સાંજ તમારા મનને શાંત કરવાની પ્રેક્ટિસ કરો.
જ્યારે પણ તમારા મનમાં કોઈ ખલેલ ઊભી થાય, ત્યારે ઊંડો શ્વાસ લો અને તમારું ધ્યાન તમારા શ્વાસોશ્વાસ પર કેન્દ્રિત કરો. આ તમને વર્તમાન ક્ષણ પર લઈ જશે અને તમારા વિચારોને નિયંત્રિત કરશે. અવતરણ ચિહ્ન. બુદ્ધે તેને બીજી પ્રથા શીખવી. તેમણે કહ્યું, જ્યારે પણ તમારા મનમાં કોઈ સ્ત્રી વિશે અશુદ્ધ વિચારો આવે છે, તો તરત જ વિચારી લો કે તે પણ કોઈની માતા, બહેન અથવા પત્ની છે. તેના માટે દયા અને આદર રાખો. આ રીતે ધીમે ધીમે તમારા વિચારો શુદ્ધ થઈ જશે. મુશ્કેલીઓ અને સફળતા. આદિત્યએ બુદ્ધના ઉપદેશોનો સ્વીકાર કર્યો અને તેનું પાલન કરવાનું શરૂ કર્યું. શરૂઆતમાં તેના માટે આ પ્રેક્ટિસ કરવી મુશ્કેલ હતી. તેના વિચારો વારંવાર વિચલિત થતા અને તે તેના જૂના વર્તનમાં પાછો ફરતો. પણ તેણે હાર ન માની. જ્યારે પણ તેનું મન વ્યગ્ર બને ત્યારે તે ધ્યાનની પ્રેક્ટિસ કરતા અને મનને શાંત કરવાનો પ્રયાસ કરતા. ધીમે ધીમે તેને સમજાયું કે તેના વિચારો હવે પહેલા જેટલા શક્તિશાળી નથી રહ્યા. થોડા મહિનાની પ્રેક્ટિસ પછી આદિત્યને લાગ્યું કે તેનું મન વધુ સ્થિર અને શાંત થઈ ગયું છે. તે શીખ્યા કે વિચારોને દબાવવાને બદલે તેને સમજવું અને તેના મૂળ સુધી પહોંચવું વધુ જરૂરી છે. સમાજને સંદેશ. એક દિવસ આદિત્યએ બુદ્ધને કહ્યું, ભગવાન, તમારા ઉપદેશોએ મારું જીવન બદલી નાખ્યું છે. હું હવે પહેલા જેવો બેચેન નથી. મારા મનમાં પવિત્રતા અને શાંતિની ભાવના છે. શું હું તમારા ઉપદેશોને અન્ય લોકો સુધી પહોંચાડી શકું? બુદ્ધે હસતાં હસતાં કહ્યું, વત્સ, જે પણ જ્ઞાન તમને શાંતિ આપે છે તેને અન્ય લોકો સાથે વહેંચો. પરંતુ ધ્યાનમાં રાખો કે આ જ્ઞાન માત્ર શબ્દો સુધી સીમિત ન હોવું જોઈએ. તેને તમારા જીવનમાં અપનાવો અને તમારા આચરણથી બીજાઓને પ્રેરણા આપો. બુદ્ધના આદેશને અનુસરીને આદિત્યએ તેમના ગામ અને આસપાસના વિસ્તારોમાં આત્મનિયંત્રણ અને ધ્યાન શીખવવાનું શરૂ કર્યું. તેમણે લોકોને શીખવ્યું કે વિચારોને કેવી રીતે નિયંત્રિત કરવું શક્ય છે અને કેવી રીતે ઈચ્છાઓથી મુક્ત થઈને શાંતિ પ્રાપ્ત કરવી. વાર્તાનો ભાવાર્થ. આ વાર્તા પરથી સમજી શકાય છે કે બીજી સ્ત્રી પ્રત્યેના અનૈતિક વિચારોથી બચવા માટે પહેલા પોતાના મન પર નિયંત્રણ રાખવું જરૂરી છે. દરેક સ્ત્રી સાથે માતા, બહેન કે પુત્રી જેવો વ્યવહાર થવો જોઈએ તેવી બુદ્ધની સલાહ સમાજમાં નૈતિકતા અને સન્માનની ભાવના લાવવામાં મદદરૂપ છે. ધ્યાન અને આત્મનિયંત્રણ દ્વારા માણસ માત્ર પોતાના વિચારોને નિયંત્રિત કરી શકતો નથી, પરંતુ તે સમાજમાં શાંતિ અને સંવાદિતાનું વાતાવરણ પણ બનાવી શકે છે. આદિત્યની જેમ જો દરેક વ્યક્તિ પોતાના મનને કાબૂમાં રાખતા શીખી જશે તો સમાજમાં નૈતિકતા અને પવિત્રતા ચોક્કસપણે વિકસિત થશે. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.